લગ્નની અંદર છાશ હોય, તમને ખબર છે છાશ. હવે આ છાશ જે છે એ જમજમ જમણવાર ચાલુ થાય એમ બધાના ગ્લાસ ભરાતા જાય, બરોબર? હવે આ જે પ્રકારનું મસ્ત છાશ બનેલી છે અને આપણે ટેસ્ટ કરી પહેલા કે ભાઈ ઓકે છે, ખટાશ બરોબર રેડી છે, બરોબર? હવે એક સરસ મજાનો આખો છાશનો જથ્થો તૈયાર કર્યો તો આની અંદર તમામ જગ્યાએ જે છે એનો ટેસ્ટ સમાન છે. એમાંથી ગ્લાસ ભરતા ગયા, ગ્લાસ ભરતા ગયા, ગ્લાસ ભરતા ગયા, આ છાશ અહીં સુધી પહોંચી ગઈ, બરાબર? પછી આપણને ખબર પડી કે ભાઈ મહેમાનો તો જાજા છે, જમણવાર બાકી છે. હા, અને હવે આની અંદર શું નાખ્યું? પાણી. હવે આમાંથી જે નવો ગ્લાસ ભરાય છે, ધ્યાન રાખજો, જે નવા ગ્લાસ ભરાય છે એમાં અને આમાં ટેસ્ટની અંદર ઘણો બધો ફરક આવી જશે. એક આ વસ્તુ સ્વીકારજો. આ બધું જીવનમાં બનેલી ઘટનાઓ છે, એ જ ગણિત લઉં છું, બરોબર ને? શા માટે બદલાય છે એ પાછા તમે જાણતા હોવા જોઈએ. હા, કે પાણીની માત્રા આવી, પાણી આવવાના કારણે એનું પ્રભુત્વ વધી ગયું અને જે અંદર દહીં હતું, ખટાશ હતું, એનું પ્રભુત્વ ઘટી ગયું. એના કારણે આ ટેસ્ટ જે છે એ ફીકા પડ્યા, મોરા પડ્યા અને આ ઓરિજિનલ ક્વોલિટીના ટેસ્ટ થયા, બરોબર? ચાલો, તો આટલું ઇનફ છે. શું કાઢવું છે એ બહુ મહત્વનું છે, ખાસ ધ્યાન રાખજો. મિશ્રણ કાઢું છું, દૂધને નથી કાઢતો ને પાણીને નથી કાઢતો. મિશ્રણ મતલબ એનો એમ કે તમે મહેમાન માટે તપેલી જે રસોડામાં શરબતની ભરેલી હતી એ એક મિશ્રણ હતું. એ મિશ્રણમાંથી તમે અઢીસો ગ્રામ શરબત જે છે એ એક પ્યાલામાં ભરી અને મહેમાનને આપવા જાવ છો, એને કહેવાય મિશ્રણ કાઢ્યું, બરોબર? એમ અહીંયા પચાસ લીટર મિશ્રણ નીકળી રહ્યું છે અને ત્યાં એક ગ્લાસ જેટલું મિશ્રણ શરબતનું નીકળી રહ્યું હતું ને મહેમાનને તમે આપવા જતા હતા, ત્યારે તમે કઈ ઘટના જોઈ એને યાદ કરવાની છે. તો ત્યારે તમે એવું અનુભવ્યું કે તમારી તપેલીમાં જે શરબતનો ટેસ્ટ હતો એમાંથી તમે ગ્લાસ શરબતનો ભર્યો, મહેમાનને આપ્યો, મહેમાને પીધો, ત્યારે પણ એનો ટેસ્ટ કયો હશે? ઇક્વલ ટુ સમાન હશે. રેડી? શા માટે? તો કે આમાં જે ખાંડ અને જે પાણી હતું એ જ પ્રમાણમાં ખાંડ અને પાણી મહેમાનના ગ્લાસમાં ગયું. પડી સમજણ? એનો મતલબ મોટામાં મોટો એવો કે ગમે એટલું મિશ્રણ કાઢે જાઓ એનો ગુણોત્તર જિંદગીમાં ન બદલાય.